જય સ્વામિનારાયણ.
કોટરાને કઠોર શિક્ષા. હનુમાનજીના હાથનો મેથીપાક અને પૂંછડાનો પ્રહાર ખાઈને ભાગેલી કૃત્યાઓ સીધી કાળીદત્ત પાસે ગઈ. કૃત્યાઓ કહે, હવે અમે છપૈયામાં બાળપ્રભુને લેવા નહીં જઈએ. બાળપ્રભુના સેવક હનુમાનજી, તેમણે અમને મારીને અધમૂવી કરી છે. આ સાંભળીને કાળીદત્ત ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. હોઠ કરડતા એણે કોટરા નામની આગેવાન રાક્ષસીને બોલાવીને કહ્યું, તું ભેળી ગઈ હોત તો આ કામ પતાવીને આવી હોત. તું ન ગઈ એટલે આ કામ પૂરું ન થયું. આ સાંભળીને તો કૂટરા ફૂલાઈ ગઈ. કોટરા કહે, હવે જોઈ લો ઝપાટો, એક સપાટામાં કામ પતાવીને આવું છું કે નહીં? આમ બકતી બકતી એ તો ઉપડી છપૈયા તરફ. લાંબા લાંબા વાળ છે, માથે બે શિંગડા છે, ડોકમાં મુંડની માળા ને હાથમાં ત્રિશૂળ લીધું છે. લપાતીને છુપાતી આવી ધર્મદેવની શેરીમાં અંધારામાં એક બાજુ ઊભી રહીને મંડી લાગ જોવા. આજે ઘનશ્યામજીની છઠ્ઠીનો શુભ દિવસ હતો. સુંદરી મામીને વસંતા માસી એની તૈયારીમાં હતા. ઘનશ્યામ પોઢિયા હતા એટલે હફ દઈને પેલી કોટરા આવી પ્રભુ પાસે ને જ્યાં લેવા ગઈ ત્યાં તો વીજળીનો કરંટ જેવો આંચકો લાગ્યો ને ડફ દઈને બે ડગલા પાછી હટી ગઈ. જીભડો બહાર નીકળી ગયો, ત્રિશૂળ પડી ગયું નીચે ને બળું છું બળું છું એવી કાળી ચીસો નાખીને મંડી પગ પછાડવાને હાથ ઉછાળવા. પછી ભફ દઈને પડી હેઠી. બેઠા થવાયું નહીં એટલે પગ પછાડીને આમ તેમ આળોટવા લાગી. સહન ન થાય એવી આખા શરીરે કાળી બળતરા ઉપડી ગઈ. ઘડીક થયું ત્યાં તો ત્યાં ને ત્યાં રામ રમી ગયા. આવો ભારે દેકારો થવાથી આડોશ પાડોશમાંથી ઘણા લોકો ત્યાં દોડી આવ્યા. ભક્તિમાતા એકદમ ઘનશ્યામને પારણામાંથી લઈને ઘરમાં પોઢાડી દીધા. સુંદરી મામી ને વસંતા માસી તો રાક્ષસીનો બિહામણો દેખાવ જોઈને કંપી ઉઠ્યા. ધર્મદેવ નારાયણ કવચનો પાઠ કરવા લાગ્યા ને પછી બધા મળીને કોટરાને ઉપાડીને રાતોરાત એને જંગલમાં નાખી આવ્યા. કોઈએ સમજાયું નહીં કે આ રાક્ષસી કોણ હતી અને ક્યાંથી આવી ચડી. એટલું તો જરૂર સૌને લાગ્યું કે ઘનશ્યામને મારવા આવેલી, પણ તે પોતે મરણ પામી.